નમસ્કાર મિત્રો, D Farmer ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી અને વિડીયોને લાઇક કરી દેજો. નવરાત્રી દરમિયાન માંસની દુકાનો બંધ કરવાની ભાજપની માંગ પર સંજય સિંહે કહ્યું, હિંમત હોય તો કેએફસી જેવા રેસ્ટોરન્ટ બંધ કરો. 1 એપ્રિલથી વાહન માલિકોને ઝટકો લાગશે. થર્ડ પાર્ટી વીમા પ્રીમિયમ 15થી 20% વધશે. ખેડૂતોના લાંબા સમયથી પેન્ડિંગ પ્રશ્નોને તત્કાલ નિવાડો લાવવા મુખ્યમંત્રીની તાકીદ. મેરઠ પોલીસે કહ્યું, રસ્તા પર નમાજ પઢનારાઓના પાસપોર્ટ અને ડ્રાઇવિંગ લાયસન્સ રદ થશે. ખેડૂતો માટે કેન્દ્ર સરકારનો લાભકારી નિર્ણય. એમએસપી પર 100% કઠોળ પાકની ખરીદીને મંજૂરી આપી. ખેડૂત નેતા જગજીતસિંહ દલ્લેવાલે ઉપવાસ તોડ્યો. 4 મહિના અને 11 દિવસ પછી પાણી પીધું. ગૃહમંત્રી અમિત શાહે કહ્યું, ભારત કોઈ ધર્મશાળા નથી, ઘૂસણખોરો સામે કડક કાર્યવાહી થશે. પુતિનની ભારત મુલાકાત પહેલા સરહદી વિવાદ ઉકેલવા માટે ચીન સહમત. સુરત ડાયમંડ ઉદ્યોગમાં ભાવ વધારા મુદ્દે હડતાલનો ઢોલ પીટાયો. 30 માર્ચના રોજ વર્કર યુનિયન દ્વારા સ્ટ્રાઇકનું એલાન. કેનેડામાં હવે વિદેશી કામદારો અને વિદ્યાર્થીઓ માટે દરવાજા બંધ થશે. કાળઝાળ ગરમી વચ્ચે ગુજરાતના હવામાનમાં આવશે પલટો. આંબાલાલ પટેલે કરી તોફાની પવન સાથે વરસાદની આગાહી. ગુજરાત એસટી વિભાગે આજથી ભાડામાં 10%નો કર્યો વધારો. ચિકન ખાનારા સાવધાન થઈ જાવ, બર્ડ ફ્લૂના ખતરાને લઈને કેન્દ્ર સરકારે નવ રાજ્યોને એલર્ટ આપ્યું. નેપાળમાં રાજાશાહી પરત લાવવાની માંગે જોર પકડ્યું. વિરોધીઓએ સરકારને આપ્યું અલ્ટિમેટમ. આપના વડા અરવિંદ કેજરીવાલની વધી મુશ્કેલી. દિલ્હી પોલીસે દાખલ કરી એફઆઈઆર. કેન્દ્રીય કર્મચારીઓને સરકારની મોટી ભેટ. મોંઘવારી ભથ્થામાં કર્યો 2%નો વધારો. ખેડૂતો માટે સારા સમાચાર. અંજીરની ખેતી પર સરકાર આપશે 75% સુધીની સહાય. વિદ્યાર્થીઓ માટે ખુશખબર. હવે વર્ષમાં ત્રણ વખત લેવાશે સીએની ફાઇનલ પરીક્ષા. મોદી સરકાર લાવી રહી છે ઓલા, ઉબેર જેવી ટેક્સી સેવા. ડ્રાઈવરોને થશે ફાયદો. હવે કોલ કરનારા લોકોને અસલી નામ દેખાશે. જીઓ, એરટેલ અને વીઆઈ યુઝરને મળશે નવું ફીચર. રાહુલ ગાંધીની નાગરિકતા પર સંકટ. ભાજપના નેતા સુબ્રમણ્યમ સ્વામીએ દિલ્હી હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા. રિટેલ લોન ધારકોને મળશે મોટી ખુશખબર. લોનના હપ્તામાં ફરી એકવાર ઘટશે 0.25%.
સ્ટેમ્પ ડ્યુટી ભરનારાઓ માટે આવ્યો નવો નિયમ, સરકારે વધારી દંડની રકમ 200 રૂપિયાથી લઈને 1 લાખ રૂપિયા સુધી. આંબાલાલ પટેલની ખતરનાક આગાહી, આવી રહ્યું છે સિઝનનું પહેલું વાવાઝોડું, ગુજરાત પર ખતરો. રાજ્યમાં પ્રથમવાર ગૌમાતા માટે મુખ્યમંત્રી ગૌમાતા પોષણ સહાય યોજનાનો પ્રારંભ. સુરતમાં બીઆરટીએસ રૂટમાં વાહન ચલાવતા પહેલા સાવધાન, એકવાર પણ ઘૂસ્યા તો ઈ મેમો આવશે ઘરે. અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં લીવર ટ્રાન્સપ્લાન્ટ પછી 38% દર્દીઓએ ગુમાવ્યો જીવ, વિધાનસભામાં સરકારનો ખુલાસો. કેન્સર, હાર્ટ એટેક અને ડાયાબિટીસની દવાઓ થશે મોંઘી. મોંઘવારીનો વધુ એક ડામ, કર્ણાટકમાં એક જ ઝાટકે દૂધના ભાવમાં ઝીક્યો 4 રૂપિયાનો વધારો. ગુજરાત સરકારના મંત્રીમંડળનું ટૂંક સમયમાં વિસ્તરણ થાય તેવી શક્યતા. પીએમ કિસાન યોજનામાં કેન્દ્ર સરકારે કર્યો મોટો ફેરફાર, રાજ્યના ખેડૂતોને 6,000 રૂપિયાના બદલે 9,000 રૂપિયા મળશે. ભાજપે ગરીબ મુસ્લિમો માટે સોગાત એ મોદી ઝુંબેશ શરૂ કર્યું. દિલ્હીમાં સરકાર લેવા જઈ રહી છે મોટો નિર્ણય, રસ્તાઓ પરથી સીએનજી ઓટો ગાયબ થઈ જશે. યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરનાર ગુજરાત દેશનું બીજું રાજ્ય બનશે. આમ જનતાના ખિસ્સા પર વધુ એક માર, એટીએમના તમામ ટ્રાન્ઝેક્શન પર આપવો પડશે ચાર્જ. હડતાલ પર બેઠેલા 1100 આરોગ્ય કર્મચારીઓને સરકારે નોકરીમાંથી હાંકી કાઢ્યા. સરકારે ઇલેક્ટ્રિક વ્હીકલ બેટરી અને મોબાઈલ પાર્ટ પર હટાવી ઇમ્પોર્ટ ડ્યુટી. ટીએમસી સાંસદ ભગીરથ ચૌધરીએ કેન્દ્રીય મંત્રી શિવરાજ સિંહને દલાલ કહ્યું. નાણામંત્રી કનુભાઈ દેસાઈની મોટી જાહેરાત, ધારાસભ્યોને મળતી ગ્રાન્ટમાં 2 કરોડ રૂપિયાનો વધારો. ભાજપના સાંસદે જ પાટીલની પોલ ખોલી, 60% ગ્રામ્ય વિસ્તારમાં પાણીની સમસ્યા યથાવત. આસામની હેમંતા સરકારે ઘરેલું ગ્રાહકોને આપી મોટી રાહત, 1 એપ્રિલથી વીજળીના દરમાં પ્રતિ યુનિટે 1 રૂપિયાનો કર્યો ઘટાડો. અમદાવાદે 2036 ઓલિમ્પિક માટે 34થી 64 હજાર કરોડ રૂપિયાની બોલી લગાવી. સીએમ યોગીનું મોટું નિવેદન, કહ્યું ભારતીય જનતા પાર્ટી માટે રાહુલ જેવા કેટલાક નમૂના ચોક્કસ હોવા જોઈએ. વિસાવદરમાં ચૂંટણીની જાહેરાત પહેલા જ ગોપાલ ઇટાલિયાએ ચૂંટણી પ્રચાર શરૂ કરી દીધો. ઉનાળાની શરૂઆતમાં જ ગુજરાતના 63 જળાશયોમાં 30%થી ઓછું જળસ્તર.
રાહુલ ગાંધીએ કહ્યું, એનડીએ સરકાર સ્ક્રુટિનીથી બચવા જાહેર માહિતી દબાવી રહી છે. ગુજરાતમાં કડક દારૂબંધી કાયદા હોવા છતાંય 24,000 લીટર દારૂ વેચાયો. ગુજરાતમાં કમોસમી વરસાદના કમઠાણ, અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી. રાહુલ ગાંધીએ કહ્યું, શિક્ષણ પદ્ધતિ પર આરએસએસ અંકુશ લગાવશે તો ભારત બરબાદ થઈ જશે. નાણાં મંત્રાલય દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર છેલ્લા 10 વર્ષમાં ભારતનું વિદેશી દેવું 250 બિલિયન ડોલર થયું. યુપીમાં ભાજપ અને સપા માટે નવો પડકાર લઈને આવી માયાવતી, ઓબીસી વર્ગની બેઠકમાં લેવાયો મોટો નિર્ણય. એમએસપી હેઠળ સરસવની ખરીદીને મળી મંજૂરી, ગુજરાતમાંથી 864 ટન સરસવની ખરીદી કરશે સરકાર. 27 માર્ચથી રેશન કાર્ડ અને ગેસ સિલિન્ડરના નિયમોમાં થશે મોટો ફેરફાર. દિલ્હીના બજેટમાં મોટી જાહેરાત, ગર્ભવતી મહિલાઓને મળશે 21,000 રૂપિયા. જંત્રી દરમાં વધારાના કારણે ગુજરાતમાં મિલકતના ભાવમાં 40%નો તીવ્ર વધારો થશે. આરોગ્ય અને જીવન વીમા પ્રીમિયમ પર જીએસટી ઘટાડવાની તૈયારી, હવે માત્ર 5% લાગુ થશે. એટીએમમાંથી પૈસા ઉપાડવા પડશે મોંઘા, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ એટીએમ ઇન્ટરચેન્જ ચાર્જમાં કર્યો 19 રૂપિયાનો વધારો. ન્યૂઝીલેન્ડમાં ટોચની આઠ યુનિવર્સિટીમાં અભ્યાસ કરવા સરકાર આપશે મોટી શિષ્યવૃત્તિ. ઉત્તર પ્રદેશમાં સીએમ યોગી આદિત્યનાથના નેતૃત્વ હેઠળની સરકારના 8 વર્ષ પૂર્ણ. ચીનથી સસ્તામાં મોકલાતી ચાર ચીજો પર ભારતે એન્ટી ડમ્પિંગ ડ્યુટી લગાવી. બોમ્બે હાઈકોર્ટે સ્પા અને મસાજ પાર્લર માટે અલગ પોલિસી તૈયાર કરવા કમિટી બનાવી. ડોનાલ્ડ ટ્રમ્પને જવાબ આપવા માટે ભારત ચીની પેંતરાનો ઉપયોગ કરશે, શી જિનપિંગ પણ સમર્થન આપવા તૈયાર.